લીંબડી સુરેન્દ્રનગર હાઇવે પર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી સુરેન્દ્રનગર હાઇવે પર સમલા ગામની નજીક પિકઅપ ગાડીમાં લીંબડી તરફથી સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રોડના વળાંક પર બમ્પ આવતા ગાડી કૂદતા ગાડીમાં સવાર રાઠોડ રણજીતભાઈ કાનજીભાઈ, જેઓ વઢવાણ તાલુકાના ગામના હતા, ત્યારે ચાલુ ગાડીએ પછડાતા ઘટના સ્થળે રણજીતભાઈનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે રણજીતભાઈની ડેડબોડીને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે આ અકસ્માત ડ્રાઈવરના કારણે કે પછી હાઇવે પર બનાવેલ ડિવાઈડરના કારણે સર્જાયો તે જોવાનું રહ્યું. ત્યારે કહી શકાય કે નેશનલ હાઇવે પર અકસ્માતનો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.